વરસાણાથી હળવદ 400 કિલોમીટરની વીજ લાઈન નાખવા માટે કંપની અને પોલીસ સંયુક્ત રીતે ખેડૂતો સામે દંડો ઉગામે છે, તેની સામે વ્યાપક રોષની લાગણી ઊભી થઈ છે. વીકે હુંબલે પત્રકાર પરિષદમાં કર્યા કેટલાક ચોંકાવનારા ખુલાસાઓ. કોંગ્રેસના કદાવર નેતા અને પૂર્વ વિપક્ષી નેતા વીકે હુંબલે આજે એક પત્રકાર પરિષદ બોલાવી હતી. પત્રકાર પરિષદમાં ખાસ કરીને વરસાણાથી હળવદની જે 400 કિલોમીટરની જે મોટી વીજ રેસા વીજ લાઇન છે તેનું કોઈપણ પ્રકારનું વળતર ચૂકવ્યા વગર ગેટકો કંપની આ લાઇન નાખી રહી છે અને ખેડૂતોને હેરાન પરેશાન કરી રહી છે. ખાસ કરીને પોલીસનો દંડો ઉગામવાની નીતિ અપનાવી અને પોલીસ અને કંપનીના અધિકારીઓ સંયુક્ત રીતે ખેડૂતની પરવાનગી લીધા વગર, પૂરતું વળતર ચૂકવ્યા વગર બે રોકટોક આ લાઇન નાખી રહ્યા છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવતું નથી. આવી પરિસ્થિતિમાં ખાસ કરીને વીકે હુંબલે આજે એક પત્રકાર પરિષદ બોલાવી હતી. આ પત્રકાર પરિષદમાં વીકે હુંબલની સાથે શહેર પ્રમુખ કિશોરદાન ગઢવી, જાણીતા એડવોકેટ હરીશ આહિર, અંજલિ ગોર, ગનીભાઈ કુંભાર સહિતના કોંગ્રેસના પદાધિકારીઓ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ પત્રકાર પરિષદમાં કેટલાક ચોંકાવનારા આક્ષેપો કરવામાં આવ્યા. હવે જોઈએ AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતમાં પૂર્વ વિપક્ષી નેતા વીકે હુંબલની પ્રતિક્રિયા.
આજે અમે ખેડૂતોને ખેતરોમાં વીજ કંપનીઓ દ્વારા જે દાદાગીરીથી લાઈનો ઊભી કરવામાં આવે છે યોગ્ય વળતર આપ્યા સિવાય, એના માટે અમે આજે કલેક્ટર સાહેબ પાસે કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ અને ખેડૂતોની રજૂઆત કરવા માટે અમે આવ્યા હતા. જે મુદ્દો અમારો છે, વરસાણાથી હળવદ સુધીની એક વીજ લાઈન જેનું કામ બજાજ કંપનીએ રાખેલ હતું. 2015માં આ વીજ લાઇનના ટાવર ખેડૂતોના ખેતરોમાં કોઈ પણ રેવન્યુ વિભાગના પંચનામા સિવાય લાઈનોના ટાવર ઊભા કરી ગયા, જેનું વળતર 9 વર્ષ સુધી ખેડૂતોને મળેલ નથી. અને આજે એ ફરીને આ કંપની અને ગેટકો દ્વારા આ જે ટાવર છે એના ઉપર વીજ વાયર જેને આપણે કહીએ એ ખેંચવા માટેની કામગીરી દાદાગીરીથી શરૂ કરી દીધેલ હતી. જેના અનુસંધાને અમે 2-3 વખત એમની પાસે ગયા કે ખેડૂતોને પહેલાં પણ તમે ટાવર ઊભું કરી ગયા, એનું પર વળતર નથી ચૂકવ્યું. વીજ વાયર છે એના પર સરકારના ગાઈડલાઈન નક્કી થયેલી છે કે જે એનો કોરિડોર નક્કી થયેલો હોય કે 220 કેવી હોય તો 35 મીટર, એનાથી વધારે હોય 40 મીટર, 50-60 મીટર સુધીનો એનો કોરિડોર હોય અને એ લાઇનના એ પ્રમાણે જે બજાર ભાવ હોય કે જંત્રીના ભાવ હોય તેના પ્રમાણે વળતર ચૂકવવાનું નિયમ છે. જ્યારે અમારી જે માંગણી હતી, મારા પસુડા ગામના ખેડૂતો જે મોટાભાગના ભીમાસર મારા ગામના ખેડૂતો છે જે મારી પાસે આવ્યા, અમે પણ વીજ કંપની પાસે ગયા, મિટિંગો કરી કે તમે હમણાં જ સરકારે તાજેતરમાં નવી જંત્રી બહારે જાહેર પડી તો નવી જંત્રી જે જાહેર કરી, ભલે એનો અમલવારી હવે થવાની છે, પણ સરકારે તો સ્વીકારી લીધેલું કે આ વિસ્તારમાં આ જમીનના ભાવ અત્યારે આ ચાલી રહ્યા છે. અને જે નવી ગાઈડલાઈન સરકારની છે કે ખેડૂત અને જો વીજ કંપનીઓ સહમત ન થાય અરસપરસ વળતર બાબતે, તો કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને જે મૂલ્યાંકન સમિતિ છે એમના મારફતે એમના જમીનના મૂલ્ય નક્કી કરવાનું હોય છે. પરંતુ આ વીજ કંપનીઓ દ્વારા આ તમામ પ્રોસિજર કર્યા સિવાય કોઈપણ જાતનું પંચ રોજકામ રેવન્યુ વિભાગના અધિકારીઓના સિવાય સીધો પોલીસ બંદોબસ્ત મેળવી ખેડૂતોના ખેતરોમાં દાદાગીરીથી ઘૂસી અને વીજ લાઈનો ઊભી કરવાની કામગીરી શરૂ કરી દીધેલ. ખેડૂતો જાય તો એને ધમકીઓ આપે છે, દાદાગીરી થાય છે. ઘણી વખત અધિકારીઓ એવું કહે છે કે અમે ફરજ રૂકાવટની ફરિયાદો તમારા ઉપર કરીશું, પણ અમારી માંગણી વ્યાજબી એટલા માટે છે કે તમે એક તો 9 વર્ષ પહેલાં ખેડૂતોના ખેતરોમાં ટાવર ઊભું કરીને ગયા, જેનું વળતર પણ હજી સુધી ચૂકવ્યું નથી, તો પહેલું તો એનું વ્યાજ સાથેનું વળતર ખેડૂતોને આપો જે નિયમ પ્રમાણે થાય તે. એના પછી જે વાયરનું કોરિડોરમાં આવતું હોય એનું વળતર અને પાક, ઝાડ અને વૃક્ષોને નુકસાન થાય એનું પણ વળતર ચૂકવવાની તમારી જવાબદારની ફરજ છે. હમણાં નવા કાયદાની જોગવાઈ મુજબ કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને જે મિટિંગ કર્યા પછી જ એનું મૂલ્ય નક્કી થાય, એના પછી ખેડૂતોનું વળતર નક્કી થતું હોય છે. આજે અમે એસપી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું કલેક્ટર સાહેબને અહીં આવ્યા પહેલાં, અને એસપી સાહેબને અમે જાણ કરી કે તમે પોલીસ બંદોબસ્ત કોઈપણ જાતની પ્રોસિજર કર્યા સિવાય કઈ રીતે આપી દેવામાં આવે છે. તો જ્યાં સુધી કલેક્ટર સાહેબ આખરી હુકમ ન કરે વળતર બાબતનો, ત્યાં સુધી કોઈપણ પ્રકારનું પોલીસ બંદોબસ્ત આ વીજ કંપનીઓને આપવાનું નહીં. આજે વીજ કંપનીઓની દાદાગીરી એટલી બધી છે કે એક જાતનો એ વીજ કંપનીઓ છે, આ કામ મૂળ બજાજનું હતું, પર ગેટકો વાળીનો ઠેકો લઈ લીધો કે અમે તમારું કામ પૂરું કરાવી દઈશું. એક ડેપ્યુટી ઇજનેર જોશી છે, બળજબરીથી કોઈ પણ પ્રોસિજર કર્યા સિવાય, પંચરોજ કામ કર્યા સિવાય ખેતરોમાં ડાયરેક્ટ ઘૂસી અને કામ કરે છે, જે કામ ખેડૂતોએ અટકાવ્યું છે. અને અમે પણ કીધેલું છે કે જ્યાં સુધી પ્રોસિજર પૂરી ન થાય ત્યાં સુધી વીજ લાઈનો કાઢી શકાશે નહીં. પોલીસ બંદોબસ્ત જે દુધઈ પોલીસ સ્ટેશન લાગે છે બાજુમાં, તો દુધઈ પોલીસ સ્ટેશનના પીઆઈને પણ અમે મળ્યા કે તમે કોઈ પણ જાતના નિયમની પ્રોસિજર કર્યા સિવાય એને પોલીસ બંદોબસ્ત કઈ રીતે આપી શકો. હવે 2015નો જે સરકારનો કલેક્ટર સાહેબનો હુકમ બતાવે છે, હવે એના પછી તો ઘણા બધા નિયમો બદલી ગયા છે. આ નવી વીજ લાઈન જ્યારે એમાં વાયર ખેંચી રહ્યા છે ત્યારે અમારી માંગણી એક જ છે કે ખેડૂતોને દાદાગીરી કરી અને એને દબાવો નહીં, અને જે ખેડૂતોને નિયમ મુજબનું વળતર થાય એ વળતર ચૂકવવામાં આવે એવી અમારી માંગણી છે. બીજું પણ આપના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે જે રીતે નાયબ કાર્યપાલક ઇજનેર કોઈ પણ પ્રોસિજર કર્યા વગર કોઈ પણ ખેડૂતોના ખેતરોમાં ઘૂસી જાય, એના પાકને નુકસાન કરે, એમાં વાહનો ફરે, જમીનને નુકસાન કરે, તો આજે મેં એના વિરુદ્ધમાં પણ પોલીસમાં ફરિયાદ આપી છે.
ડેપ્યુટી ઇજનેરના વિરોધમાં પણ કે આની સામે કડક કાર્યવાહી થાય કે કોઈ પણ સહમત મંજૂરી વગર કોઈની જમીનમાં ઘૂસી જવાતું નથી. એને કોઈ પણ પંચરોજ કામ કર્યા સિવાય સીધો ટ્રેક્ટરો ફેરવી, વાહનો ફેરવી ખેડૂતના ખેતરોમાં નુકસાન કર્યું છે. એના સામે પણ ફરિયાદ અને કાર્યવાહી થાય. આજે કલેક્ટર સાહેબને અમે પરિપત્રો પણ આપ્યા છે કે આ પરિપત્રો 2014ના સરકારે, ગુજરાત સરકારને કેન્દ્ર સરકારે જે નવા પરિપત્રો કર્યા છે કે કઈ રીતે ખેડૂતોને વળતર ચૂકવવાનું છે, શું નિયમ છે, આ નિયમ મુજબનું પાલન થાય એવી અમારી માંગણી છે. અને ખાસ કરીને કલેક્ટર સાહેબને આપના માધ્યમથી અમે કહેવા માગીએ કે જ્યાં સુધી આ કાર્યવાહી પૂરી ન થાય ત્યાં સુધી કોઈ પણ જાતનું કામ ખેડૂતોના ખેતરોમાં કરવામાં ના આવે. આ વરસાણાથી હળવદ લાઇનનું જે કામ છે એ જ્યાં સુધી કલેક્ટર સાહેબ એનું વળતરની રકમ નક્કી ન કરે ત્યાં સુધી આ કામ બંધ રાખવામાં આવે. એસપી સાહેબને પણ અમે પૂર્વ એસપી હોય કે પશ્ચિમ કચ્છના એસપી સાહેબ તમામને અમે કહેવા માગીએ છીએ કે ખેડૂતોને દબાવવાનું બંધ કરો અને જ્યાં સુધી કાયદાકીય પ્રક્રિયા પૂરી ન થાય ત્યાં સુધી કોઈ પણ જાતનું કોઈ કંપનીને તમે પોલીસ બંદોબસ્ત ના આપો. કંપનીઓ એટલી બધી હોશિયાર હોય છે કે પોલીસ ના અધિકારીઓ કર્મચારીઓને પણ ફોડી લેતી હોય છે અને વીજ કંપનીઓના જે ગેટકો જે એમના સાથે મળી કરી અને ગમે એમ કરીને આ ખેડૂતોના ખેતરોમાં લાઈનો દબાવીને કાઢવા માગે છે. તો આજે સાહેબને અમે એ જ કહેવા આવ્યા છે, સાહેબ, ખેડૂતો વચ્ચે અને વીજ કંપનીઓ વચ્ચે ઘર્ષણ ન થાય એટલા માટે થઈને આપ મધ્યસ્થી કરી અને યોગ્ય વળતર ખેડૂતોને મળે, વીજ લાઇનનું જમીનનું મળે, પાક વળતર મળે, એને વૃક્ષોનું નુકસાન.